ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બાર વિષય એકાઉન્ટમાં ભાગ બે નું ચેપ્ટર નંબર એક શેર મૂડીના હિસાબો એનો અભ્યાસ કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર વિશે સમજૂતી મેળવતા પહેલા આપણે આ ચેપ્ટરની બ્લુ પ્રિન્ટ વિશે ચર્ચા કરી લઈએ. વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષામાં ટોટલ આ ચેપ્ટરમાંથી દસ ગુણનું પૂછાય છે, જેમાં સેક્શન એમાં એક એમસીક્યુ એક ગુણમાં, સેક્શન બી માં એક શોર્ટ ક્વેશ્ચન એક ગુણ માટે, ત્યાર પછી વિભાગ ઈ ની અંદર એક દાખલો પૂછાશે આઠ ગુણનો, એટલે કે આ ચેપ્ટરમાંથી આપણે ટોટલ દસ ગુણનું ક્લિયર કરવાનું છે. શેર મૂડીના હિસાબો વિદ્યાર્થી મિત્રો ભાગ એક કરતા તદ્દન અલગ ચેપ્ટર છે, તો આપણે એના વિશે સમજૂતી મેળવીએ. ધંધાકીય સાહસના સ્વરૂપો. સૌપ્રથમ બાળકો આપણે ધંધાકીય સાહસના સ્વરૂપો વિશે સમજૂતી મેળવીએ પ્રસ્તાવના સ્વરૂપે. આમ તો તમને આ બધું આવડે જ છે. આપણે ધોરણ અગિયારમાં વિદ્યાર્થી મિત્રો એકાંકી વેપારી વિશેની સમજૂતી મેળવી કે જેમાં એક જ વ્યક્તિ દ્વારા ધંધાનું સંચાલન કરવામાં આવે છે, મૂડીનું રોકાણ કરવામાં આવે છે અને છેલ્લે જે કાંઈ નફો કે નુકસાન થાય એ એક જ વ્યક્તિ ભોગવે, તો એને આપણે એકાંકી વેપારી અથવા તો વૈયક્તિક માલિકીની પેઢી તરીકે ઓળખીએ છીએ. ફરીથી વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયારમાં આપણે એકાંકી વેપારી વિશે ખ્યાલ મેળવ્યો અને ધોરણ અગિયારમાં આપણે અકાઉન્ટ્સમાં જે હિસાબો ભણ્યા એ એકાંકી વેપારીને લગતા હતા કે જ્યાં ધંધાના માલિક કેટલા હોય છે બાળકો? એક જ હોય છે, જે ધંધાનું સંચાલન કરે છે, ધંધાને મૂડી પૂરી પાડે છે અને જે કાંઈ નફો કે નુકસાન થાય એ પોતે ભોગવે છે, તો એને આપણે એકાંકી વેપારી તરીકે ઓળખીએ છીએ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે ધોરણ બાર ની અંદર ભાગીદારી પેઢી વિશે પરિચય મેળવ્યો કે એકાંકી વેપારીની અમુક મર્યાદાઓના કારણે ભાગીદારીનું સ્વરૂપ છે એ અસ્તિત્વમાં આવ્યું, જેમાં બે કે તેથી વધુ વ્યક્તિઓ ભેગા મળીને ધંધાકીય એકમની સ્થાપના કરે છે, તો એને આપણે ભાગીદારી તરીકે ઓળખીએ છીએ. ટૂંકમાં ભાગીદારીમાં બે કે તેથી વધુ વ્યક્તિઓ ભેગા મળે છે, ધંધાને મૂડી પૂરી પાડે છે અને ધંધો શરૂ કરે, તો એવા સ્વરૂપને આપણે ભાગીદારી તરીકે ઓળખીએ છીએ. ત્યાર પછી ભાગીદારી પછી કંપની સ્વરૂપ અસ્તિત્વમાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, ભાગીદારીની પણ અમુક મર્યાદાઓ હતી, જેમ જેમ કે ભાગીદારીમાં વધુમાં વધુ પચાસ અથવા તો સો વ્યક્તિઓ જોડાઈ શકે, પરંતુ જો ખૂબ મોટા પાયા ઉપર ધંધો આપણે કરવો હોય તો એના માટે ભાગીદારી સ્વરૂપ છે એ પણ જરૂરી નથી, એના માટે આપણે કંપની સ્વરૂપ અસ્તિત્વમાં આવે છે. તો ભાગીદારી પેઢી પછી કંપનીનું સ્વરૂપ વિદ્યાર્થી મિત્રો અસ્તિત્વમાં આવ્યું છે, જોઈન્ટ સ્ટોક કંપનીનું સ્વરૂપ, જેમાં અસંખ્ય વ્યક્તિઓ ભેગા મળીને મૂડી પૂરી પાડે છે અને કંપનીનું સંચાલન થાય છે. એટલે કે આજના આધુનિક સમયમાં વિદ્યાર્થી મિત્રો ધંધાકીય સાહસના સ્વરૂપો ખૂબ જ મહાકાય થઈ ગયા છે અને એની મૂડીની જરૂરિયાત સંતોષવા માટે એકાંકી વેપારી પેઢી કે ભાગીદારી પેઢી છે એ સક્ષમ નથી, તો એના માટે બાળકો કંપનીનું સ્વરૂપ છે એ અસ્તિત્વમાં આવ્યું છે. તો આપણે ભાગ બે ની અંદર કંપની વિશે પરિચય મેળવવાનો છે બાળકો. આપણે એકાંકી વેપારીનો જે ખ્યાલ મેળવ્યો કે એક જ વ્યક્તિ ધંધો ચલાવે છે, ધોરણ અગિયાર ની અંદર આપણે એકાંકી વેપારીનો પરિચય મેળવ્યો. ત્યારબાદ ધોરણ બારમાં ભાગ એકમાં આપણે તમામ ચેપ્ટર જે શીખા એ બધા ભાગીદારીને લગતા હતા વિદ્યાર્થી મિત્રો. એટલે ધોરણ બાર ભાગ એક છે ભાગીદારીને લગતો છે અને ધોરણ બાર એમાં તમે જે ભાગ બે ભણવાના છો એના તમામ ચેપ્ટરો વિદ્યાર્થી મિત્રો કંપનીને લગતા છે, એટલે કે જોઈન્ટ સ્ટોક કંપનીને લગતા બધા જ ચેપ્ટર છે. તો હવે આપણે કંપની વિશેની સમજૂતી મેળવીએ. કંપની, તો કંપની કોને કહેવાય વિદ્યાર્થી મિત્રો? એકાંકી વેપારી પેઢી અને ભાગીદારી પેઢીની મર્યાદા દૂર કરવા માટે કંપનીનું સ્વરૂપ અસ્તિત્વમાં આવ્યું છે. એટલે કે એકાંકી વેપારી પેઢી અને ભાગીદારી પેઢીમાં મૂડી તથા સંચાલન શક્તિને લગતી જે કાંઈ મર્યાદાઓ હતી એને દૂર કરવા માટે કંપનીનું સ્વરૂપ અસ્તિત્વમાં આવ્યું છે. ત્યાર પછીનો મુદ્દો આપણે જોઈએ, કંપનીને પોતાનું અલગ અસ્તિત્વ કાયદા દ્વારા મળે છે. વિદ્યાર્થી મિત્રો, તમે બધા જાણો છો કે કંપની એ કાયદા દ્વારા જન્મેલું એક બાળક છે, એટલે કે કંપનીનો જન્મ કાયદા દ્વારા થાય છે અને કંપની માટેનો કાયદો છે એ તમને બધાને ખ્યાલ હશે કે ભારતમાં સૌપ્રથમ કંપની ધારો ઓગણીસો છપ્પનમાં અમલમાં આવેલો. કંપનીની સ્થાપના, કંપનીનું સંચાલન અને વિસર્જન કાયદા પ્રમાણે થાય છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, કંપની કાયદાના કારણે જ સ્થપાય છે, કાયદાના નિયમોના આધારે જ કંપનીનું સંચાલન થાય છે અને જ્યારે પણ કંપની બંધ કરવામાં આવે એટલે કે કંપનીનું વિસર્જન થાય ત્યારે એ પણ કાયદાની રૂએ થાય છે. ત્યાર પછીનો મુદ્દો જોઈએ, ભારતમાં સૌપ્રથમ કંપની માટે કાયદો ઓગણીસો છપ્પનમાં બન્યો, જેને કંપની ધારા ઓગણીસો છપ્પન તરીકે ઓળખવામાં આવે છે. બાળકો, ભારતમાં સૌપ્રથમ કંપની માટેનો કાયદો કયા વર્ષમાં બનેલો છે? ઓગણીસો છપ્પનમાં, જેને કંપની ધારા ઓગણીસો છપ્પન તરીકે ઓળખવામાં આવે છે.
ત્યાર પછીનો મુદ્દો જોઈએ. હાલમાં ભારત સરકાર દ્વારા જૂના કંપનીના કાયદામાં ફેરફાર કરી નવો કાયદો એટલે કે કંપની ધારો બે હજાર તેર અમલમાં મૂકવામાં આવેલો છે. વિદ્યાર્થી મિત્રો, ઓગણીસો છપ્પન નો જે કંપની ધારો હતો એમાં જરૂરી ચેન્જીસ કરીને ભારત સરકાર દ્વારા બે હજાર તેર નો નવો કંપની ધારો છે એ અમલમાં મૂકવામાં આવેલો છે અને હાલમાં તમામ કંપનીઓને કંપની ધારા બે હજાર તેર ના રૂલ્સ રેગ્યુલેશન્સ લાગુ પડે છે. આ પ્રકરણમાં આપણે કંપની તેની મૂડી કેવી રીતે ઊભી કરે છે તેને લગતા બીજા અન્ય મુદ્દાઓની ચર્ચા અને તેની કંપનીના ચોપડે હિસાબી અસર કંપની ધારા બે હજાર તેર મુજબ કઈ રીતે થાય છે એનો અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સૌપ્રથમ સમજવાનું છે કે શેર એટલે શું, તેના પ્રકારો સમજાવો. સામાન્ય ભાષામાં આપણે કહીએ તો વિદ્યાર્થી મિત્રો, શેર કોને કહેવાય? તો કે શેર એટલે એક જાતનો હિસ્સો અથવા તો ભાગ. પણ અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે કંપનીની પરિભાષામાં સમજવાનું છે. ફરીથી બાળકો, સામાન્ય ભાષામાં શેરનો અર્થ શું થાય? શેર એટલે હિસ્સો અથવા તો ભાગ. પરંતુ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે કંપનીની પરિભાષામાં સમજવાનું છે, એટલે કંપનીની જે કાંઈ મૂડી છે એના નાના નાના ભાગ કરવામાં આવે છે, એના નાના નાના ટુકડા કરવામાં આવે તો આપણે પ્રત્યેક ભાગને શેર તરીકે ઓળખીએ છીએ. તો આપણે સમજીએ વિદ્યાર્થી મિત્રો, શેર કોને કહેવાય? કંપનીની મૂડીને ફેરબદલી કરી શકાય તેવા નાના નાના ભાગમાં વિભાજિત કરવામાં આવે છે, આવા દરેક વિભાજિત એકમને શેર કહે છે. ફરીથી રિપીટ કરું છું વિદ્યાર્થી મિત્રો, કંપનીની મૂડીને એટલે કે કંપનીની જે કાંઈ કુલ મૂડી છે એને ફેરબદલી કરી શકાય તેવા, એટલે કે એક વ્યક્તિ પાસેથી બીજી વ્યક્તિ પાસે, બીજી વ્યક્તિ પાસેથી ત્રીજી વ્યક્તિ પાસે, એવી રીતે ફેરબદલી કરી શકાય તેવા નાના નાના ભાગમાં વિભાજિત કરવામાં આવે તો આવા દરેક વિભાજિત એકમને શું કહે છે? શેર કહે છે. તમને સમજ પડે એટલા માટે આપણે એક ઉદાહરણ લઈએ વિદ્યાર્થી મિત્રો. દાખલા તરીકે કોઈ એક કંપની તમે લઈ લો કે રિલાયન્સ લિમિટેડ. આ કંપનીની કુલ મૂડી રૂપિયા એક હજાર છે. હવે કંપનીની મૂડી વિદ્યાર્થી મિત્રો લાખો કરોડોમાં હોય છે, પરંતુ તમને સમજ પડે એટલા માટે આપણે અત્યારે નાનો આંકડો પસંદ કર્યો છે. હવે રિલાયન્સ લિમિટેડની કુલ મૂડી રૂપિયા એક હજાર છે. હવે એક હજારને રૂપિયા દસ નો એક એવા શેરમાં વિભાજિત કરવી હોય તો વિદ્યાર્થી મિત્રો કેટલા શેર બને? એક હજારના એક હજાર રૂપિયા કુલ મૂડી છે.
એને દસ રૂપિયાનો એક એવા શેરમાં વિભાજિત કરવી હોય તો તમે બધા જાણો છો બાળકો, એના સો ટુકડા થશે. એક હજારના દસ લેખે તમે ટુકડા પાડો, રૂપિયા દસ નો એક ભાગ, એવા સો ટુકડા થશે. તો અહીંયા જે સો ભાગ થયા એને આપણે શેર તરીકે ઓળખીએ છીએ. ફરીથી બાળકો વ્યાખ્યા સમજીએ. કંપનીની મૂડીને ફેરબદલી કરી શકાય એવા નાના નાના ભાગમાં વિભાજિત કરવામાં આવે તો આ દરેક વિભાજિત ભાગને શેર કહેવામાં આવે છે. શેર ખરીદનારને શેર હોલ્ડર કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો, જે વ્યક્તિ કંપનીને નાણાં ચૂકવીને કંપની પાસેથી શેર ખરીદે એને શેર હોલ્ડર તરીકે ઓળખવામાં આવે છે. ટૂંકમાં શેર હોલ્ડર એટલે શેરનો ધારણ કરનાર. ત્યાર પછી શેર હોલ્ડરો કંપનીના માલિક ગણાય છે. બાળકો, જે વ્યક્તિએ શેર ખરીદ્યા હોય એ શેર હોલ્ડર ગણાય અને શેર હોલ્ડર છે એ કંપનીના શું ગણાય છે? માલિકો. આ બધા વિશે તમે ધોરણ અગિયારમાં સેક્રેટરીયલ પ્રેક્ટિસમાં તથા બીએ ની અંદર પરિચય મેળવેલો છે. ત્યાર પછી કોઈ કંપનીના શેર તે કંપનીમાં તે વ્યક્તિની માલિકીનું પ્રમાણ દર્શાવે છે. એટલે કે કોઈ વ્યક્તિએ કોઈ કંપનીના શેર ખરીદેલા હોય તો એ વ્યક્તિ કંપનીનો માલિક ગણાય છે. એક્ઝામ્પલ તરીકે આપણે જો ટાટા કંપનીના શેર ખરીદેલા હોય રૂપિયા દસ હજારના, તો આપણે રૂપિયા દસ હજાર પૂરતા ટાટા કંપનીના માલિક છીએ એવું ગણાય છે. ત્યાર પછી શેર હોલ્ડર તેમણે ખરીદેલ શેર શેરની રકમ પૂરતા કંપનીના માલિક ગણાય છે. એટલે કે કોઈ શેર હોલ્ડર છે એને જેટલી રકમના શેર ખરીદેલા હોય એટલી રકમ પૂરતો તે વ્યક્તિ કંપનીનો માલિક ગણાય છે. ત્યાર પછી કંપનીની કુલ મૂડીને શેર મૂડી કહે છે. એટલે કંપનીની કુલ મૂડી આપણે ભેગી કરીએ, કંપનીની જે ટોટલ મૂડી છે એટલે કે તમામ શેરનો સરવાળો. દાખલા તરીકે દસ રૂપિયાનો એક શેર, એવા સો શેર હોય તો અહીંયા તમામ શેરનો સરવાળો સો શેર ગુણ્યા દસ રૂપિયા એટલે કે એક હજાર રૂપિયા છે. એ કંપનીની કઈ મૂડી ગણાય બાળકો? શેર મૂડી. એટલે કે કંપનીની કુલ મૂડીને એટલે કે તમામ શેરના સરવાળાને શું કહેવામાં આવે છે? શેર મૂડી. તો ફરીથી વિદ્યાર્થી મિત્રો આપણે ચર્ચા કરીએ, શેર કોને કહેવાય? કંપનીની મૂડીને ફેરબદલી કરી શકાય, એટલે કે એક વ્યક્તિ પાસેથી બીજી વ્યક્તિ પાસે, બીજી પાસેથી ત્રીજી વ્યક્તિ પાસે, એ રીતે ફેરબદલી કરી શકાય એવા નાના નાના ભાગમાં વિભાજિત કરવામાં આવે તો આવા પ્રત્યેક ભાગને શું કહેવામાં આવે છે? શેર. વિદ્યાર્થી મિત્રો, દરેક કંપનીઓનું શેર બજારની અંદર લિસ્ટિંગ થયેલું હોય છે, એટલે કે એની નોંધણી થયેલી હોય છે. તો આ શેર બજારની અંદર દરેક રોકાણકારો છે એ શેરનું ખરીદ વેચાણ કરતા હોય છે, એટલે શેરની ફેરબદલી કરી શકાય છે. શેર ખરીદનાર શેર હોલ્ડર કહેવાય, શેર હોલ્ડર કંપનીના માલિકો ગણાય છે. ત્યાર પછી કોઈ કંપનીના શેર તે કંપનીમાં તે વ્યક્તિની માલિકીનું પ્રમાણ દર્શાવે છે.
શેર હોલ્ડર તેણે ખરીદેલા શેરની રકમ પૂરતા કંપનીના માલિક ગણાય છે અને કંપનીની કુલ મૂડીને શેર મૂડી કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શેર વિશે પરિચય મેળવ્યો. ત્યાર પછી આગળ અભ્યાસ કરીએ આપણે શેરના પ્રકાર. તો વિદ્યાર્થી મિત્રો, શેરના મુખ્ય બે પ્રકાર પડે છે, ઇક્વિટી શેર અને બીજું પ્રેફરન્સ શેર. ઇક્વિટી શેરને આપણે સામાન્ય શેર તરીકે ઓળખીએ છીએ અને પ્રેફરન્સ શેરને પસંદગીના શેર તરીકે ઓળખીએ છીએ. તો સૌપ્રથમ આપણે ઇક્વિટી શેર વિશે પરિચય મેળવીએ. ઇક્વિટી શેર, જે શેર પ્રેફરન્સ શેર નથી તેને ઇક્વિટી શેર કહે છે. ફરીથી બાળકો, ઇક્વિટી શેર કોને કહેવાય? તો આની કોઈ ચોક્કસ વ્યાખ્યા નથી. જે શેર પ્રેફરન્સ શેર નથી એને ઇક્વિટી તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી ઇક્વિટી શેર એ કંપનીની માલિકીની મૂડી છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખશો, વિકલ્પમાં પણ તમને પૂછાઈ શકે. ઇક્વિટી શેર એ કંપનીની માલિકીની મૂડી છે, એટલે કે જે શેર હોલ્ડર પાસે ઇક્વિટી શેર હોય તે કંપનીના માલિકો ગણાય છે. ત્યાર પછી પ્રેફરન્સ શેર હોલ્ડરને ડિવિડન્ડ ચૂકવ્યા બાદ ઇક્વિટી શેર હોલ્ડરને ડિવિડન્ડ ચૂકવાય છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, શેરના બે પ્રકાર છે, ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેર. તો વર્ષના અંતે જ્યારે પણ નફો થાય ત્યારે સૌપ્રથમ ડિવિડન્ડ કોને ચૂકવવામાં આવે છે? પ્રેફરન્સ શેર હોલ્ડરને ચૂકવવામાં આવે છે. અને પ્રેફરન્સ શેર હોલ્ડરને ડિવિડન્ડ ચૂકવાઈ જાય ત્યાર પછી કોને ડિવિડન્ડ ચૂકવાય છે? ઇક્વિટી શેર હોલ્ડરોને. કારણ કે ઇક્વિટી શેર હોલ્ડર છે એ કંપનીના માલિકો ગણાય છે બાળકો, અને માલિકોને ક્યારે નફામાં ભાગ મળે? બધાયની છેલ્લે. એટલે કે પ્રેફરન્સ શેર હોલ્ડરને ડિવિડન્ડ ચૂકવાઈ જાય પછી આપણે ઇક્વિટી શેર હોલ્ડરને ડિવિડન્ડ ચૂકવવું પડે છે. ત્યાર પછી પ્રેફરન્સ શેર હોલ્ડરને નાણાં પરત કર્યા બાદ રકમ વધે તો ઇક્વિટી શેર હોલ્ડરને પરત થાય છે. એટલે કે આપણે પ્રેફરન્સ શેર હોલ્ડરને જ્યારે પણ કંપનીનું વિસર્જન થાય, જ્યારે પણ કંપની ફડચામાં જાય, જ્યારે પણ કંપની બંધ થવાની હોય એવા સમયે સૌપ્રથમ આપણે કોને મૂડી પરત કરવી પડે છે? પ્રેફરન્સ શેર હોલ્ડરને. અને ત્યાર પછી જો કોઈ રકમ વધે તો ઇક્વિટી શેર હોલ્ડરને રકમ પરત થાય છે. ત્યાર પછી બાળકો, વિભાગ બી માટે ખૂબ જ આઈએમપી છે આ. શેર એ સ્થાનાંતરિત એટલે કે મૂવેબલ અને ફેરબદલી એટલે કે ટ્રાન્સફરેબલ કરી શકાય એવી મિલકત છે. શેર કેવી મિલકત છે વિદ્યાર્થી મિત્રો? સ્થાનાંતરિત અને ફેરબદલી કરી શકાય એવી મિલકત છે. એનું કારણ છે કે દરેક કંપનીનું શેર બજારમાં લિસ્ટિંગ થયેલું હોય છે, નોંધાયેલી હોય છે અને આ શેર બજારમાં રોકાણકારો શેરનું ખરીદ વેચાણ કરતા હોય છે, એટલે કે શેરની ફેરબદલી થઈ શકે છે અને એક વ્યક્તિ પાસેથી બીજી વ્યક્તિ પાસે એનું હસ્તાંતરણ થઈ શકે છે. એટલા માટે શેર એ સ્થાનાંતરિત અને ફેરબદલી કરી શકાય એવી એક જાતની મિલકત છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, પ્રેફરન્સ શેર વિશે સમજૂતી મેળવીએ આપણે. પ્રેફરન્સ શેર કોને કહેવાય? પ્રેફરન્સ શેરને વિદ્યાર્થી મિત્રો પસંદગીના શેર તરીકે પણ ઓળખવામાં આવે છે.
પ્રેફરન્સ શેર એટલે એવા શેર જેને કંપનીની હયાતી દરમિયાન ડિવિડન્ડ મેળવવા તથા કંપનીના વિસર્જન સમયે મૂડી પરત મેળવવા ઇક્વિટી શેર કરતા પ્રથમ હક હોય એને પ્રેફરન્સ શેર કહે છે. વિદ્યાર્થી મિત્રો, પ્રેફરન્સ શેર કોને કહેવાય ફરીથી સમજીએ. કંપનીની હયાતી દરમિયાન એટલે કે જ્યારે પણ કંપની ચાલુ છે, કંપનીના જીવનકાળ દરમિયાન જે શેરને ડિવિડન્ડ મેળવવા તથા જ્યારે પણ કંપનીનું વિસર્જન થાય ત્યારે મૂડી પરત મેળવવા માટે ઇક્વિટી શેર હોલ્ડર કરતા કેવો હક મળતો હોય, પ્રથમ હક મળતો હોય, એને આપણે પ્રેફરન્સ શેર તરીકે ઓળખીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, પ્રેફરન્સ શેર હોલ્ડરો છે એ પણ કંપનીના માલિકો ગણાય છે, પરંતુ કંપનીના સાચા માલિકો કોણ ગણાય છે? ઇક્વિટી શેર હોલ્ડરો. અને પ્રેફરન્સ શેર ઉપર ડિવિડન્ડનો દર પણ વિદ્યાર્થી મિત્રો નિશ્ચિત હોય છે, જ્યારે ઇક્વિટી શેર ઉપર ડિવિડન્ડનો દર છે એ નિશ્ચિત હોતો નથી. વિદ્યાર્થી મિત્રો, પ્રેફરન્સ શેરના પણ ઘણા બધા પ્રકાર પડતા હોય છે. Cumulative preference share, non cumulative preference share, ત્યાર પછી participating preference share, non participating preference share, convertible preference share, non convertible preference share, redeemable preference share અને ઇરરિડીમેબલ પ્રેફરન્સ શેર. તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આ બધા પ્રેફરન્સ શેરના પ્રકારો વિશે ચર્ચા કરીએ. આમાંથી તમને કોઈ એક પ્રશ્ન છે એ ટૂંકા પ્રશ્ન તરીકે પૂછાઈ શકે. ક્યુમ્યુલેટિવ પ્રેફરન્સ શેર અને નોન ક્યુમ્યુલેટિવ પ્રેફરન્સ શેર. તો વિદ્યાર્થી મિત્રો, ક્યુમ્યુલેટિવ પ્રેફરન્સ શેર કોને કહેવાય એના વિશે આપણે જાણકારી મેળવીએ. જે શેર પર કોઈ વર્ષે ડિવિડન્ડ ન ચૂકવી શકાય, ફરીથી બાળકો રિપીટ કરું છું, જે શેર પર કોઈ વર્ષે ડિવિડન્ડ ન ચૂકવી શકાય તો જે વર્ષે કંપનીને પૂરતો નફો થાય તે વર્ષના ડિવિડન્ડ સહિત અગાઉના વર્ષનું ડિવિડન્ડ સાથે ચૂકવી દેવામાં આવે તેને ક્યુમ્યુલેટિવ પ્રેફરન્સ શેર કહે છે. ફરીથી વિદ્યાર્થી મિત્રો રિપીટ કરું છું, જે શેર ઉપર કોઈ વર્ષે ડિવિડન્ડ ન ચૂકવી શકાય તો જે વર્ષે કંપનીને પૂરતો નફો થાય તે વર્ષના ડિવિડન્ડ સહિત અગાઉના વર્ષનું ડિવિડન્ડ પણ સાથે ચૂકવી દેવામાં આવે તો એને શું કહેવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? Cumulative preference share. એટલે કે વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ કંપનીને નફો થાય ત્યારે ડિવિડન્ડ ચૂકવવામાં આવે છે, પણ જ્યારે કંપનીને ખોટ જાય એ વર્ષે ડિવિડન્ડ ચૂકવાતું નથી. તો આપણે એને એક ઉદાહરણ દ્વારા સમજીએ જેથી તમને સંપૂર્ણ ખબર પડે. વિદ્યાર્થી મિત્રો, વર્ષ બે હજાર સત્તર અઢારમાં કંપનીને ત્રીસ હજારનું નુકસાન થાય છે, લોસ કરે છે કંપની, એટલે બે હજાર સત્તર અઢારના વર્ષમાં કંપનીએ ડિવિડન્ડ ચૂકવેલું હોય નહીં, કારણ કે ડિવિડન્ડનું કામ કેવું હોય વિદ્યાર્થી મિત્રો, જે વર્ષે કંપનીને નફો થાય એ વર્ષે ડિવિડન્ડ ચૂકવાય અને જે વર્ષે કંપનીને ખોટ જાય એ વર્ષે કંપની ડિવિડન્ડ ચૂકવતી નથી. તો તમે જોઈ શકો છો બાળકો, સત્તર અઢારના વર્ષમાં ત્રીસ હજારની ખોટ કરે છે કંપની. બે હજાર અઢાર ઓગણીસ ના વર્ષમાં પાછી પચાસ હજારની ખોટ કરે છે કંપની અને બે હજાર ઓગણીસ વીસ ના વર્ષમાં કંપનીને એક લાખ પચાસ હજારનો પૂરતો નફો થાય છે. જો વિદ્યાર્થી મિત્રો પ્રેફરન્સ શેર ઉપર ડિવિડન્ડનો દર આઠ ટકા હોય તો તમે અહીંયા વિચારો કે બે વર્ષ તો ખોટ ગઈ હતી, તો પ્રેફરન્સ શેર હોલ્ડરને સત્તર અઢાર અને અઢાર ઓગણીસ ના વર્ષમાં ડિવિડન્ડ મળેલું હોય નહીં. જ્યારે બે હજાર ઓગણીસ અને વીસમાં એક લાખ પચાસ હજારનો નફો થાય છે, તો અહીંયા પ્રેફરન્સ શેર હોલ્ડરને ડિવિડન્ડ બે હજાર ઓગણીસ વીસ ના વર્ષમાં ડિવિડન્ડ ચૂકવાશે. પણ વિદ્યાર્થી મિત્રો કેટલા વર્ષનું ડિવિડન્ડ ચૂકવાશે? બે હજાર ઓગણીસ વીસ નું તો ચૂકવાશે જ, પણ સાથે સાથે બે હજાર સત્તર અઢાર અને બે હજાર અઢાર ઓગણીસમાં જે ખોટ ગઈ હતી એનું ડિવિડન્ડ પણ બે હજાર ઓગણીસ વીસ ના વર્ષમાં સાથે ચૂકવી દેવામાં આવશે. તો એને વિદ્યાર્થી મિત્રો શું કહેવામાં આવે છે? Cumulative preference share. તો હવે આપણી વ્યાખ્યા સાથે મેચ કરો, તમને સંપૂર્ણ સમજાઈ જશે. જે વર્ષે કંપનીને પૂરતો નફો થાય, એટલે કે આપણને બે હજાર ઓગણીસ વીસમાં પૂરતો નફો થયો, તે વર્ષના ડિવિડન્ડ સહિત, એટલે કે ઓગણીસ વીસ નું તો ચૂકવવાનું જ છે, પરંતુ અગાઉના વર્ષનું ડિવિડન્ડ જે ખોટ ગઈ હતી એ વર્ષનું ડિવિડન્ડ ભેગું થયું છે એ ડિવિડન્ડ પણ અહીંયા ચૂકવી દેવામાં આવે છે. તો એને વિદ્યાર્થી મિત્રો શું કહેવામાં આવે છે? Cumulative preference share. એના કરતા વિરુદ્ધ નોન ક્યુમ્યુલેટિવ પ્રેફરન્સ શેર કોને કહેવાય? જે શેર ઉપર કોઈ વર્ષે ડિવિડન્ડ ન ચૂકવી શકાય, તો જે વર્ષે કંપનીને પૂરતો નફો થાય તે જ વર્ષનું ડિવિડન્ડ મળે, પરંતુ અગાઉના વર્ષનું ડિવિડન્ડ ચૂકવાતું નથી, તેને નોન ક્યુમ્યુલેટિવ પ્રેફરન્સ શેર કહે છે. એટલે કે અહીંયા વિદ્યાર્થી મિત્રો જે વર્ષે કંપનીને નફો થાય એ જ વર્ષનું ડિવિડન્ડ મળે છે. જો કોઈ વર્ષે ખોટ ગઈ હોય તો એનું ડિવિડન્ડ મળવા પાત્ર હોતું નથી. તો એને વિદ્યાર્થી મિત્રો શું કહેવામાં આવે છે? Non cumulative preference share. ત્યાર પછી બાળકો આપણે બીજા પ્રકાર વિશે ચર્ચા કરીએ. રિડીમેબલ પ્રેફરન્સ શેર એટલે કે પરત કરવા પાત્ર પ્રેફરન્સ શેર અને ઇરરિડીમેબલ પ્રેફરન્સ શેર એટલે કે પરત ન કરવા પાત્ર પ્રેફરન્સ શેર. તો રિડીમેબલની વ્યાખ્યા સમજીએ. જે પ્રેફરન્સ શેરની રકમ નિયત સમય પર નોટિસ આપ્યા બાદ પરત કરવામાં આવે એને રિડીમેબલ પ્રેફરન્સ શેર કહે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો અહીંયા જ્યારે પણ કંપની શેર ઇસ્યુ કરે, જ્યારે પણ કંપની શેર બહાર પાડે ત્યારે એનો સમયગાળો નક્કી થયેલો હોય છે. એક્ઝામ્પલ તરીકે બે હજાર વીસમાં કોઈ કંપની શેર બહાર પાડે અને આ શેરના નાણાં બે હજાર ત્રીસમાં પરત કરવાનું એવું નક્કી કરવામાં આવે તો તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, સમયગાળો નક્કી છે દસ વર્ષનો. તો આ રીતે આને રિડીમેબલ પ્રેફરન્સ શેર તરીકે ઓળખવામાં આવે છે. ફરીથી બાળકો, જે પ્રેફરન્સ શેરની રકમ નિયત સમય પર નોટિસ આપ્યા બાદ પરત કરવામાં આવે એને રિડીમેબલ પ્રેફરન્સ શેર કહે છે. ટૂંકમાં જે શેરનો સમયગાળો નક્કી હોય એને રિડીમેબલ કહેવાય. ત્યાર પછી ઇરરિડીમેબલ કોને કહેવાય? જે પ્રેફરન્સ શેરની રકમ કંપનીના વિસર્જન પહેલા પરત કરવામાં આવતી નથી તેને ઇરરિડીમેબલ પ્રેફરન્સ શેર કહે છે. એટલે કે જે શેરની રકમ કંપનીના જીવનકાળ દરમિયાન પરત કરવામાં આવતી નથી, પરંતુ જ્યારે કંપની બંધ થવાની હોય, જ્યારે કંપનીનું વિસર્જન થવાનું હોય એવા સંજોગોમાં જ પરત કરવામાં આવે તો આપણે એને ઇરરિડીમેબલ પ્રેફરન્સ શેર તરીકે ઓળખીએ છીએ. ત્યાર પછી બાળકો ત્રીજો પ્રકાર છે પાર્ટિસિપેટિંગ પ્રેફરન્સ શેર, એટલે કે વધારાના ડિવિડન્ડના હકદાર, અને નોન પાર્ટિસિપેટિંગ પ્રેફરન્સ શેર એટલે કે વધારાના ડિવિડન્ડના હકદાર નહીં. તો આ શેર વિશે આપણે સમજૂતી મેળવીએ. ઇક્વિટી શેરહોલ્ડરને ડિવિડન્ડ આપ્યા બાદ જે પ્રેફરન્સ શેરને વધેલા નફામાં ભાગ મેળવવાનો હક હોય એને પાર્ટિસિપેટિંગ પ્રેફરન્સ શેર કહે છે. ફરીથી બાળકો આપણે સમજીએ આને. સૌપ્રથમ ડિવિડન્ડ કોને ચૂકવવામાં આવે છે? આપણે હમણાં જ જોયું, પ્રેફરન્સ શેર હોલ્ડરોને. ત્યારબાદ ડિવિડન્ડ કોને ચૂકવવામાં આવે છે? ઇક્વિટી શેર હોલ્ડરને. તેમ છતાં જો નફો વધે તો વધારાના નફામાંથી જેને ડિવિડન્ડ ચૂકવવામાં આવે, વધારાનું ડિવિડન્ડ ચૂકવવામાં આવે એને વિદ્યાર્થી મિત્રો શું કહેવામાં આવે છે? પાર્ટિસિપેટિંગ પ્રેફરન્સ શેર. એટલે કે અહીં પ્રેફરન્સ શેર હોલ્ડરને વધેલા નફામાં ભાગ મેળવવાનો હક હોય છે. જ્યારે કંપની આ પ્રકારના શેર ઇસ્યુ કરે ત્યારે શેર સર્ટિફિકેટમાં જ આ બધું મેન્શન કરેલું હોય છે કે વધારાનું કેટલા ટકા ડિવિડન્ડ મળશે. તો વિદ્યાર્થી મિત્રો ફરીથી આપણે જોઈએ પાર્ટિસિપેટિંગ પ્રેફરન્સ શેર કોને કહેવાય? ઇક્વિટી શેર હોલ્ડરને ડિવિડન્ડ આપ્યા બાદ જે પ્રેફરન્સ શેરને વધેલા નફામાં ભાગ મેળવવાનો હક હોય એને પાર્ટિસિપેટિંગ પ્રેફરન્સ શેર કહેવાય. આના કરતા વિરુદ્ધ નોન પાર્ટિસિપેટિંગ પ્રેફરન્સ શેર કોને કહેવાય વિદ્યાર્થી મિત્રો? તો ઇક્વિટી શેર હોલ્ડરને ડિવિડન્ડ આપ્યા બાદ જે પ્રેફરન્સ શેરને વધેલા નફામાં ભાગ મેળવવાનો હક નથી તેને નોન પાર્ટિસિપેટિંગ પ્રેફરન્સ શેર કહે છે. એટલે કે ઇક્વિટી શેર હોલ્ડરને ડિવિડન્ડ આપ્યા બાદ જો કોઈ નફો વધેલો હોય એમાં આ પ્રકારના પ્રેફરન્સ શેર હોલ્ડરને કોઈ પ્રકારનો હિસ્સો મળતો નથી, એટલે કે વધારાનું ડિવિડન્ડ મળતું નથી, તો એને આપણે નોન પાર્ટિસિપેટિંગ પ્રેફરન્સ શેર તરીકે ઓળખીએ છીએ. ત્યાર પછી છેલ્લો પ્રકાર વિદ્યાર્થી મિત્રો કન્વર્ટેબલ પ્રેફરન્સ શેર એટલે કે રૂપાંતરિત અને નોન કન્વર્ટેબલ પ્રેફરન્સ શેર એટલે કે બિન રૂપાંતરિત. જે પ્રેફરન્સ શેરનું અમુક સમયગાળા બાદ પૂરેપૂરા કે અંશતઃ ઇક્વિટી શેરમાં રૂપાંતર થતું હોય તેને કન્વર્ટેબલ પ્રેફરન્સ શેર કહે છે. ફરીથી વિદ્યાર્થી મિત્રો, જે પ્રેફરન્સ શેરનું અમુક ચોક્કસ સમયગાળા બાદ પૂરેપૂરા અથવા તો અંશતઃ ઇક્વિટી શેરની અંદર રૂપાંતર થતું હોય, એટલે કે પ્રેફરન્સ શેર ઇક્વિટી શેરમાં કન્વર્ટ થતા હોય, તો એને આપણે કન્વર્ટેબલ પ્રેફરન્સ શેર તરીકે ઓળખીએ છીએ. ત્યાર પછી નોન કન્વર્ટેબલ કોને કહેવાય વિદ્યાર્થી મિત્રો? જે પ્રેફરન્સ શેરનું અમુક સમયગાળા બાદ પૂરેપૂરા કે અંશતઃ ઇક્વિટી શેરમાં રૂપાંતર થતું ન હોય તેને નોન કન્વર્ટેબલ પ્રેફરન્સ શેર કહે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રેફરન્સ શેરનું ઇક્વિટી શેરની અંદર રૂપાંતર થતું નથી, તો એને આપણે નોન કન્વર્ટેબલ અથવા તો બિન રૂપાંતરિત પ્રેફરન્સ શેર તરીકે ઓળખીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચર્સમાં આપણે કંપની વિશેની પ્રારંભિક માહિતી તથા શેર કોને કહેવાય, શેરનો અર્થ, શેરના પ્રકારો, પ્રેફરન્સ શેર વિશેની સમજૂતી મેળવી. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણા અભ્યાસને અહીંયા સ્ટોપ કરીએ છીએ અને જો કોઈ વિદ્યાર્થી મિત્રોને આજના અભ્યાસમાં કંઈ મૂંઝવણ હોય તો કમેન્ટ કરીને જણાવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ફરીથી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ.